રાણાવાવમાં જૂની પીજીવીસીએલ કચેરીનું સ્થળાંતર થઈ રહ્યું છે, ત્યારે આ કચેરી ખાતે કેટલીક સુવિધાઓ ચાલુ રાખવા વેપારી આગેવાનોએ માંગ કરી હતી. રાણાવાવના વાડી પ્લોટ વિસ્તારમાં જૂની પીજીવીસીએલ કચેરી હાલ કાર્યરત છે. થોડા દિવસોમાં જ આ કચેરીનું સૌરાષ્ટ્ર સિમેન્ટ ફેક્ટરીનું સ્થળાંતર થઈ રહ્યું છે, ત્યારે રાણાવાવ વેપારી આગેવાનો અને જુદી જુદી જ્ઞાતિના અગ્રણીઓએ પીજીવીસીએલને રજૂઆત કરી આ જૂની કચેરી ખાતે લાઇટ બિલ ભરવાની તેમજ ફોલ્ટ લખાવવાની સુવિધા યથાવત રાખવા માંગ કરી છે.
હું કનુભાઈ રાયચુરા, પ્રમુખ શ્રી વેપારી મહામંડળ રાણાવાવ. રાણાવાવ પીજીવીસીએલ કચેરી છે એ થોડા સમયમાં અહીંથી ફેક્ટરી શિફ્ટ થવાની છે. એ શિફ્ટ થવા પહેલાં રાણાવાવને એક કોલ કોલ સેન્ટર અને કેશ બારી બે અવશ્ય આપવી જોઈએ, કારણ કે અહીંથી સ્ટેશન ચાર કિલોમીટર દૂર થાય, ચાર કિલોમીટર ફોલ્ટ લખાવવા અને બિલ ભરવામાં ગ્રામજનોને હાલાકી થશે. ત્યારે આગ અકસ્માત કે કંઈ શોર્ટ સર્કિટના બનાવ બને ત્યારે રાણાવાવ જો ઓફિસ હતી તો તાત્કાલિક આવી શકતા, હવે એને આવતા પંદર વીસ મિનિટ લાગી જાય. તો આ માટે તુરંત જ સતાડો ઘટતું કરી અને અમને કેશ બારી તાત્કાલિક આપવામાં આવે અને કોલ સેન્ટર આપવામાં આવે.
આ બાબતે જો સુવિધાઓ યથાવત રાખવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વીજ તંત્રના અધિકારીઓને સ્થાનિકો આવેદનપત્ર પણ પાઠવશે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.